ધોરણ-6 વિજ્ઞાન, જેની અંદર બે પ્રકરણની અંદર પારદર્શક, અપારદર્શક અને પારભાસક પદાર્થોની માહિતી આવે છે. પ્રકરણ નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવા અને પ્રકરણ નંબર 8 પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. તો અહીંયા આપણે જુઓ, પારદર્શક પદાર્થ, જેની આરપાર આપણે જોઈ શકીએ છીએ અથવા તો જે પદાર્થ પોતાનામાંથી પ્રકાશને પસાર થવા દે છે તેને પારદર્શક પદાર્થ કહે છે. પારભાસક, તમે જોઈ શકો છો, મારો હાથ ઝાંખો દેખાતો હશે. જે પદાર્થની અંદરથી આપણે જોઈ શકીએ ખરા પણ સ્પષ્ટ નહીં, તેવા પદાર્થને પારભાસક પદાર્થો કહે છે. અને જે પદાર્થની અંદરથી આપણે બિલકુલ પણ જોઈ શકતા નથી, આરપાર જોઈ શકાતું નથી, એટલે કે તેની અંદરથી પ્રકાશ પસાર થઈ શકતો નથી, તો તેવા પદાર્થો છે તેને અપારદર્શક પદાર્થો કહેવાય છે. તો જોઈએ કે ભાઈ, પારદર્શક પદાર્થો, તો તેના ઉદાહરણ છે કાચ, ચોખ્ખી હવા, ચોખ્ખું પાણી વગેરે પારદર્શક પદાર્થો છે. પારભાસક એટલે કે દૂધિયો કાચ, ધુમ્મસ, તેલિયો કાગળ વગેરે પારભાસક પદાર્થો છે અને લાકડું, પ્લાસ્ટિક, દિવાલ વગેરે અપારદર્શક પદાર્થો છે.